ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં સુશાસનના 24 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં યોજાઈ રહેલી વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત નાગરિક પ્રથમના અભિગમ સાથે લોકાભિમુખ અને સક્રિય શાસનના પગલાના ભાગરૂપે નાગરિકોને અનેકવિધ પ્રકલ્પોની ભેટ મળી છે. ત્યારે તારીખ 7 ઓક્ટોબરથી શરૂ થયેલ આ વિકાસ સપ્તાહ આજરોજ એટલે કે તારીખ 15 ઓક્ટોબરના રોજ પૂર્ણ થઈ છે, જેના ઉપલક્ષમાં જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબહેન મુછારના અધ્યક્ષ સ્થાને આ અંગેનો સમાપન સમારોહ પ્રભાસ પાટણના રામ મંદિર ખાતે યોજાયો હતો. સમગ્ર વિકાસ સપ્તાહ દરમિયાન જિલ્લાના રૂપિયા 6.29 કરોડના 146 કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા 42.83 કરોડના 2130 કામો જનમ સમર્પિત થયા હતા. જિલ્લા પંચાયત પ્રમુખે તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના 24 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે નાગરિકોની સુખાકારીના ભગીરથ ઉદ્દેશને લક્ષ્યમાં રાખી સમગ્ર રાજ્ય સાથે જિલ્લામાં પણ વિકાસ સપ્તાહની રંગેચંગે ઉજવણી થઈ છે. મક્કમ નિર્ધાર સાથે છેવાડાના માનવી સુધી વિકાસના ફળ પહોંચે એવી સરકારની શુભ નીતિ રહી છે. રોજિંદા જીવનમાં ઉપયોગી નીવડે એવા અનેકવિધ જનસુખાકારીના પ્રકલ્પો ખુલ્લા મુકાયા છે. ત્યારે પ્રમુખે વધુમાં વિકાસ સપ્તાહ દરમિયાન નાગરિકોની સુખાકારી માટે ગ્રામ વિકાસ વિભાગ, આરોગ્ય અને સિંચાઈ વિભાગ, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ સહિતના વિવિધ વિભાગો દ્વારા જિલ્લામાં કરવામાં આવેલા નાગરિકલક્ષી કામોનો ચિતાર રજૂ કર્યો હતો.